નમસ્કાર દર્શ્મિત્રો ટી વેટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે જે વેટી ન્યૂઝ ગુજરાતની પળેપળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે હવે જોઈએ મુખ્ય સમાચાર માંડવ ગ્રામ્યની ચાર ગ્રામ પંચાયતની સામાન્ય પેટ રાજપૂણીના પરિણામો જાહેર શાંતિપૂર્ણ રીતે મતગણતરી કુણ નગરની શ્રી મહાત્માશાળ ખાતાના હોલમાં કરાય મતગણતરી ઉમેદવારો અને ચૂંટણી સ્ટાફ વચ્ચે કોડન કરાય મતગણતરી કેન્દ્ર ઉપર બી આઈ અધિકારી સહિતનો લોખંડી બંદોબસ્ત ગોઠવાયો પચાસથી વધુનો ચૂંટણી સ્ટાફ મતગણતરીમાં જોડાયો સવારે નવ કલાકે મતગણતરી પ્રારંભ બપોરના બે ને ત્રીસ કલાક સુધીમાં તમામ પંચાયતના પરિણામો જાહેર સામાન્ય ચૂંટણી સીતાપુરમાં સુમીબેન અબુજી ઠાકોર કુણપુરમાં ગૌરીબેન રતિલાલ ઠાકોર વાસણામાં દીપિકાબેન શૈલેષભાઈ પટેલ અને પેટા ચૂંટણી યોજાઈ તે નવા ગામમાં ભીખાભાઈ શંકરભાઈ જાધવ જીત્યા વોર્ડના પરિણામો જોઈએ તો સીતાપુરમાં વોર્ડ નંબર એકમાં વિજેતા ઉમેદવાર જનકબા સજનસી ઝાલા વોર્ડ નંબર ત્રણમાં જોશીબેન વિનોદભાઈ રાઠોડ વોર્ડ નંબર નવમાં હરજીભાઈ વેલાભાઈ રાઠોડ જ્યારે વોર્ડ નંબર દસમાં હિતેશભાઈ હીરાભાઈ અને કુણપુરના વોર્ડ નંબર સાતમાં ભૂમિકાબેન વિશાલભાઈ પટેલ વિજય બન્યા મુકુલની જનતાને ખૂબ ખૂબ આભાર મને ખૂબ લઈને ખૂબ મત ચાલ્યા છે ખૂબ ખૂબ આભાર તમારું નામ બોલો દરેક મારું નામ ઠાકોર રતિલાલ જીસાજી ઉનપુર તાલુકો જુનમ જિલ્લો અમદાવાદ અને તમારા ગામની અંદર જે અત્યારે ઉત્સાહ કેવો જોવા મળી રહ્યો છે સરસ શાંતિ શાંતિ શાંતિનો માહોલ છે અને હવે તમે સરપંચ બન્યા પછી ગામના કામો કેવા કેવા કરશો દરેક કામ વિકાસ કરી જનતાને અને ગામની અંદર જનતા જે રહી છે તમારા વિશ્વાસથી તમને જે જીતાડવામાં આવ્યા છે દરેક ગામવાળા જનતાનો તમે શું વ્યક્ત કરશો આભાર દરેકના ખૂબ ખૂબ આભાર કરીશું આ તબક્કે સીતાપુર આમ ત્રણ ઇલેક્શન નવા ગામ ચાર ઇલેક્શન માંડલ તાલુકાના હતા જેમાં અત્યારે વાસણનું રિઝલ્ટ આવ્યું છે તો પ્રથમ ઉમેદવાર કંચનબેન હતા એમને બસો ચોતેર વોટ મળ્યા છે દીપિકાબેનને પાંચસો છત્રીસ વોટ મળ્યા છે જ્યારે કેન્સલ અને નોટોમાં થઈને ઓગણત્રીસ વોટ થયા છે અત્યારે દીપિકાબેન પટેલનો વિજય થયો છે વાસણા ગામે આ તબક્કે દરેક મતદાર ભાઈઓનો દરેક તાલુકામાં જે પણ ઇલેક્શન હતા એમાં જે ભાઈઓ તો બધાનો ખૂબ આભાર માનું છું અને વાસણા ગામ સરપંચની ઇલેક્શનમાં દીપિકાબેનનો વિજય થયો છે તે બધા દરેક વોટર્સનો ખૂબ ખૂબ આભાર છે ભારતમાં ઉમેદવાર સુનિલભાઈ ઠાકોર આ બહુ ગ્રામજનોએ ખૂબ વિજય ગણાય ખૂબ આભાર